ગોલુ, અમે તૈયાર થઈ ગયા હવે માતાના મંદિરે. ઉજ્જૈનનું માર્કેટ. રિક્ષાવાળાનો ત્રાસ થઈ ગયો છે ને યાર, ચાલવા બી નહીં દેતા સરખી. ગોલુ, મારી ગોલુ કેવી લાગે છે બે ચકામાં? મેં સાડી પહેરી છે, તો સાડી પહેરે તો સારા લાગે એમ. મેં સાડી પહેરી છે.
So welcome back to my channel Mansi Shah. કેમ છો? તો આ છે ઉજ્જૈનનું માર્કેટ એન્ડ હું હવે અમે મહાકાલના દર્શન માટે નીકળ્યા હતા અને લાઈન ને ભીડ એટલી બધી હતી ને, નહોતું પોસિબલ અમારા માટે કે આટલી ભીડમાં આ નાની છોકરી બી અમારી જોડે છે અને એવા ધક્કા વાગે અને દર્શન કરવાનું આમ જેટલો જોશ હતો ને કે ના, કે મહાદેવના દર્શન કર્યા વગર નહીં જવું, એ જોશે જ અમને આગળ વધાર્યા છે. તમે લોકો જોઈ શકો છો કેવા ભીડમાં લોકો કેવા ભગવાનનું નામ હર હર મહાદેવ કરીને ગુંજે છે. બસ આ જોશ જોઈને બસ આગળ વધતા ગયા ને અને ભલે શાંતિથી દર્શન નહીં થયા પણ એક ઝલક જ કાફી છે મહાદેવની અમારા માટે, બસ એટલું થઈ ગયું. અમાસ હતી અને રવિવાર હતો એટલે ભીડ બહુ હતી. હવે તમને મસ્ત મહાદેવના દર્શન કરાવું, બસ જુઓ થયા ને, તો બોલો હર હર મહાદેવ.
હવે કાલ ભૈરવ જઈએ છે અમે. કપડાં ચેન્જ કરી દીધા છે મેં. ઓઇલી ઓઇલી હેર થઈ ગયા છે એટલે ચપટ જેવું લાગે છે. પ્રકાશ કે કાલ ભૈરવ જતા આવીએ. મારે તો બિંદી ગુમ થઈ ગઈ.
डेढ़ सौ में छोड़ते हैं सर सवारी में।
શું કે છે?
तीन सौ।
ત્રણસો રૂપિયા.
कुछ नहीं चाहते, अब जाओ तुम।
ત્રણસો ત્રણસો રૂપિયા કાલ ભૈરવ જવાના, ત્રણસો રૂપિયા. મારા હારાઓ કેટલી લૂંટ મચાવે છે. જોઈએ આગળ જતા કે શું કે આગળ જઈએ. સો રૂપિયા ઈ રિક્ષામાં સો રૂપિયા. ગોલ એ ગોલ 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 સો રૂપિયા. મારો બી કહીએ તો ઉતારે. તા ગોલું આમ કર. મારી ગોલું ને આમ કરતા આવડે છે. બહુ સારું.
ઊંઘ આવી, ઊંઘ ઊંઘ આવી છે.
ઊંઘ ગઈ ગોલું તને? પહોંચી ગયા કાલ ભૈરવ. ગોલું ગોલું હે ભગવાન, ચાર વર્ષે આયા ને પ્રકાશ? હે, ચાર વર્ષે આયા. પાછા આવી ગયા. બહુ જ ભીડ હતી અને પછી અમારે પછી બસનો ટાઈમ થવાનો હતો, કારણ કે જો ભીડમાં જાત તો અમને થોડો જેમ મહાકાલમાં કલાક થઈ ગયો એમ કલાક થઈ જાત. જોઈને તે પાછા બહારથી દર્શન કરી દીધા. આવી ગયા. આ બેને જીદ કરી, ખાવું છે ખાવું છે એમ કરીને પછી પકોડી આપી.
કાલ ભૈરવના તો દર્શન થયા નહીં દાદાના, તો પછી અમે અહીંયા ઉજ્જૈનમાં જ મેલડી માતાનું મંદિર છે, તો પ્રકાશ કે ચલ દર્શન કરતા આવીએ એમ. ત્યાં સતી માતા કહે અને આપણે અહીંયા મેલડી માતા કહે છે. અહીંયા સ્થિત છે માતાજીની મૂર્તિ. બહુ અહીંયા એમનું સત છે. અહીંયા બી આજે બહુ ભીડ હતી. આમ રવિવાર છે, જેમ મેં કીધું રવિવાર અમાસને લીધે બહુ ભીડ હતી ને અહીંયા હવન બી ચાલતો હતો જ્યારે અમે આવ્યા હતા ત્યારે.
બસ હવે નીકળી ગયા છે અમે રૂમ ચેકઆઉટ કરીને. બસ હવે આઠ વાગે ઉપડશે એટલે દેવાસ ગેટ ઉપર આવવાની છે બસ. ચેકઆઉટ કરી લીધું છે. નીચે ઇન જે બી હોય પૂરી કરી નાખશે ઇન્ફોર્મેશન જે બી. અમે આ હોટલમાં રોકાયા હતા.
महोदय, your smart speaker battery is now full. Well done.
ફરીથી ઈ રિક્ષામાં ફરીથી ઈ રિક્ષામાં બેસી ગયા છે બસ સ્ટોપે જવા માટે. તો મારો વ્લોગ તમને કેવો લાગે છે પ્લીઝ કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફટાફટ ફટાફટ હજાર સબસ્ક્રાઈબર કરી નાખો.